જય હિન્દ. આજ રોજ આમ આદમી પાર્ટી તરફથી આજે વિષય મૂકવા માંગુ છું તમારા વચ્ચે. વિષય એવો છે કે 30 વર્ષથી આપણે ભાજપની સત્તા ભોગવીએ છીએ, ભાજપ સત્તા ઉપર છે અને ભાજપના રાજમાં આપણે કામ કરી રહ્યા છીએ. ત્યારે ખાસ વાત એ કરવી છે કે 30 વર્ષમાં ભાજપે કર્યું શું? આપણે સૌ જાણીએ છીએ કે ભાજપે શાસનની જગ્યાએ કુશાસન કર્યું છે. પહેલી વાત કરું ખેડૂતોની તો ખેડૂતોને પાયમાલ કર્યા છે. યુવાનોની વાત કરું તો યુવાનોના પેપરો ફોડ્યા છે અને યુવાનોના પેપરો ફોડવાની સાથે એ લોકોને નોકરીઓ નથી આપતા. મહિલાઓની વાત કરું તો મહિલાઓને આજ અસુરક્ષા જેવું વાતાવરણ ઊભું કરી દીધું છે. મહિલાઓએ આજે રોડ ઉપર પોતાના પેટ માટે, પોતાના પેટ રડવા માટે એણે પોતાની જાતને આત્મદાહ આપીને સળગાવવું પડે છે. હું વાત કરું વિદ્યાર્થીઓની તો વિદ્યાર્થીઓને અગ્નિકાંડ જેવા કાંડોમાં સળગવું પડ્યું છે, બોટકાંડ જેવા કાંડોમાં એ લોકોને ડૂબવું પડ્યું છે. એટલે આ દરેક વસ્તુ, દરેક વિષયોને આપણે ગંભીરતાથી જોઈએ તો 30 વર્ષમાં મોંઘવારીથી લઈને ખાડા ખબડાવાળા રસ્તાથી લઈ એનાથી વિશેષ કંઈ ભાજપે આપ્યું નથી. 30 વર્ષના શાસનમાં મોંઘવારીએ દાટ વાળ્યો છે. દરેક સામાન્ય સુવિધા, રોડ, રસ્તા, ગટર, પાણીની પણ સુવિધાઓને આપણે જોવા જઈએ તો એમાં પણ આજ ગુજરાતની જનતા ત્રાહિમામ થઈ ગઈ છે. વધારામાં નવાઈની વાત એ છે કે જ્યારે છાપા ખોલીએ છીએ ને ત્યારે રોજ એક નવી વાર્તા આપણને ભાજપની જોવા મળે છે. ખાસ કરીને મારે વાત કરવી છે કે ગુજરાત માટે ભાજપે 30 વર્ષમાં જે કાંડ કર્યું છે ને એ ઉદાહરણ એ પૂરું પાડે છે કે 4.90 લાખ કરોડનું દેવું આજ ગુજરાતની જનતા ઉપર નાખી દેવામાં આવ્યું છે. ગુજરાતની જનતા ઉપર આ દેવું કર્યું છે તો દેવા પછી એને કર્યું શું? વિકાસ શું કર્યો? વિકાસ કાંઈ નથી કર્યો. માત્ર ને માત્ર 191 કરોડના પ્લેન પોતે ભાજપ સરકારે પોતાની સગવડતા માટે લીધું છે. આ માથે દેવું કર્યું ગુજરાતની જનતા ઉપર. પોતે પોતાના ભ્રષ્ટાચારવાળા પ્રોજેક્ટો પોતાના મળતિયાઓને આપી અને ભ્રષ્ટાચારો કર્યા છે. લોકોને જે સુવિધા આપવી જોઈએ, લોકોના ટેક્સના પૈસે જે સુવિધા આપવી જોઈએ એ સુવિધાના બદલે પોતાના ઘર ભર્યા છે. ભાજપે માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કર્યો છે અને લોકોને પોતાની પ્રાથમિક સુવિધાઓથી દૂર રાખ્યા છે. હોસ્પિટલની વાત કરીએ, શિક્ષણની વાત કરીએ, દરેક જગ્યાએ લૂંટ ચલાવી છે, દરેક જગ્યાએ લૂંટ ચલાવી છે અને જનતાને પાયમાલ કર્યા સિવાય કંઈ કામ નથી કર્યું. એટલે આપણે એવું કહી શકીએ કે રોજ તમે સવારે ઉઠો છો અને ભાજપના લૂંટેરા ભાજપની એક વાર્તા આપણે રોજ સાંભળીએ છીએ. ભાજપે વિકાસના નામે વાતો કરી છે અને પોતાના ખોટા વિકાસની વાહવાઈ કરવા માટે એણે જે માર્કેટિંગમાં પૈસા બગાડ્યા છે એ પણ પ્રજાના પૈસાના. આજે ગુજરાતની જનતાના માથા ઉપર જે દેવું થયું છે એ એના જ પાપના કારણે દેવું થયું છે અને દેવાની સામે સગવડતાઓ મળી નથી. આ દરેક વસ્તુ આપણે જોઈએ છીએ ત્યારે ઘણી બધી વાર સવાલ ઉઠે છે કે ભાજપને કઈ રીતે પાઠ ભણાવવો જોઈએ. આજે સમય આવી ગયો છે, કારણ કે ગુજરાતની જનતા 30 વર્ષ સુધી પીસાતી આવી છે અને ભાજપનું જે આખું જે કાર્ય પદ્ધતિ છે એ લૂંટેરું ભાજપ, જે લૂંટેરું ભાજપ છે, આ લૂંટેરા ભાજપને મૂળિયામાંથી ઉખાડી દેવાનો સમય આવી ગયો છે. કારણ કે થોડાક જ સમયમાં સ્થાનિક સ્વરાજની ઇલેક્શનો આવશે. આ સ્થાનિક સ્વરાજની ઇલેક્શનને લઈને ખાસ મારે વાત કહેવી છે કે આજે ગુજરાત પાસે અત્યાર સુધી 30 વર્ષમાં ભાજપે તો શાસન કર્યું છે, પરંતુ સામે જ્યારે વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ હતું ને ત્યારે કોંગ્રેસે માત્ર બેઠા બેઠા જોવાનું કામ કર્યું છે. ભાજપે વિકાસના નામે, સુરક્ષાના નામે અને પ્રજાના હિતના નામે માત્ર તાઇફાઓ કર્યા, માર્કેટિંગ કરી અને પ્રજાના પૈસા લૂંટવા સિવાય કંઈ કામ કર્યું નથી. અને જ્યારે ભાજપ 30 વર્ષમાં આ કામ કરી રહી હતી ત્યારે ભાજપના તાઇફાઓ જોવાનું કામ માત્ર ને માત્ર કોંગ્રેસે કર્યું છે અને તાળીઓ વગાડવા સિવાય પ્રજાના હિત માટે બોલવાને બદલે માત્ર પોતાની સેટિંગવાળી રાજનીતિને પ્રોત્સાહન આપવાનું કામ કર્યું છે એ ગુજરાતની જનતા જાણી ગઈ છે. એટલા માટે જ આજે જ્યારે અમે સમગ્ર ગુજરાતમાં 2000 સભાઓનું જે અમે આયોજન કર્યું છે એ આયોજનમાં અમને ખૂબ સારો લોકોનો પ્રતિસાદ મળી રહ્યો છે. ખૂબ સારા લોકો અમારી સાથે જોડાઈ રહ્યા છે. યુવાનો, મહિલાઓ, વડીલો અમારી પાર્ટી સાથે આમ આદમી પાર્ટી પરિવારમાં સામેલ થાય છે અને એક નવી દિશા ગુજરાતની માટે, એક નવી દિશા અને રાજકીય રીતે પણ એક નવું નેતૃત્વ પૂરું પાડવા માટે ઉત્સુક છે. ખાસ કરીને મારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને કહેવું છે કે હવે મૂળિયામાંથી ભાજપને ઉખાડી દેવાનો સમય આવી ગયો છે, ત્યારે સ્થાનિક સ્વરાજને લઈને ખૂબ સારા યુવાનો, ખૂબ મહિલાઓ અમારી સાથે જોડાઈ રહી છે. અત્યાર સુધી જે ગુજરાતને નેતૃત્વ મળ્યું છે ને એ નેતૃત્વમાં ગુજરાતને ક્યારેય સફળતા મળી નથી. નેતૃત્વ કેવું મળ્યું છે આપણે સૌ જાણીએ છીએ, ગુંડાગર્દીવાળું, પરિવારવાદવાળું, પૈસાવાદવાળું. કારણ કે આજે ગામનું પણ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના નેતૃત્વની વાત કરીએ તો પણ દાદાગીરીવાળું નેતૃત્વ મળે છે ને ગામ લોકો પરેશાન થાય છે. નગરપાલિકામાં નેતૃત્વની વાત કરીએ તો નગરપાલિકામાં નેતૃત્વ કરતો વ્યક્તિ ભ્રષ્ટાચાર કરીને પોતાના ઘર ભરે છે અને ગુંડાગર્દી કરે છે. લોકો એને પ્રશ્ન કરવા જાય છે, લોકો સુવિધા માંગવા જાય છે, ત્યારે આ નેતૃત્વ માત્ર ને માત્ર ખોટો પાવર બતાવી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટી ઉપર જે ગુજરાતની જનતાએ વિશ્વાસ કર્યો છે, આજે આમ આદમી પાર્ટીએ ગુજરાતની જનતા માટે સર્વશ્રેષ્ઠ મજબૂત રાજકીય વિકલ્પ તરીકે ઉભરી આવી છે. ત્યારે અમે લોકોએ ગુજરાતની જનતા માટે આહવાન કરીએ છીએ, એના માટે ઇલેક્શન લડી અને રાજકીય રીતે મજબૂત થવા માટે અમે આહવાન કરીએ છીએ. મહિલા નેતૃત્વની વાત કરું તો આપણે સૌ જાણીએ છીએ કે મહિલા નેતૃત્વ એ સ્થાનિક સ્વરાજ અને કોર્પોરેશનની ઇલેક્શનમાં ખૂબ મહત્વનું છે. 50% જેટલી મહિલા નેતૃત્વને જગ્યા આપવામાં આવે છે, પણ આપણે જ્યાં આપને ખબર છે કે મહિલા નેતૃત્વમાં માત્ર કાગળ ઉપર રહી જાય છે, સાઇન તો એનો પરિવારનો પુરુષ કરતો હોય છે. જ્યારે આમ આદમી પાર્ટી એ મહિલાઓને પણ એટલું જ પ્રોત્સાહન આપી રહી છે અને મહિલા નેતૃત્વ, સાચા નેતૃત્વને જગ્યા મળે એના માટે પણ અમે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં દરેક માતાઓ બહેનોને પણ આહવાન કરીએ છીએ કે આવો આમ આદમી પાર્ટી સાથે જોડાય અને રાજકીય રીતે આપણે સશક્ત અને મજબૂત થઈએ અને ભાજપના શાસનને મૂળમાંથી ઉખાડવાનું આપણું જે કામ છે અને પ્રજાને સારું નેતૃત્વ અને વિકાસલક્ષી કાર્ય કરવાનું જે દિશા આપવાની છે એ દિશામાં આપણે સહભાગી થઈએ. અને એટલા માટે જ અમે હંમેશા નેતૃત્વને સખત મજબૂત બનાવવા માટે પરિવારવાદ, પૈસાવાદ આવા નેતૃત્વથી દૂર ઉઠી અને એક સામાન્ય ઘરનો વ્યક્તિ પણ પોતાના ગામનું નેતૃત્વ કરી શકે, પોતાના જિલ્લાનું નેતૃત્વ કરી શકે, પોતાના વોર્ડનું નેતૃત્વ કરી શકે, એના માટે અમે આગળની પૂર્વ તૈયારીના ભાગરૂપે એક ફોર્મ બહાર પાડ્યું છે ગુજરાતની જનતા માટે, ગુજરાતના એ દરેક યુવાનો, મહિલાઓ માટે કે જે પોતે ઇલેક્શન લડવા માંગતા હોય, ચૂંટણી લડવા માંગતા હોય અને ભાજપના 30 વર્ષના ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવવા માંગતા હોય, દરેકને અમે આહવાન કરીએ છીએ અને આવકારીએ છીએ. એટલા માટે અમે લોકોએ એક ફોર્મ બહાર પાડ્યું છે, ઉમેદવારી ફોર્મ. આ જે ઉમેદવારી ફોર્મ છે, આજે અમારું જે ફોર્મ છે એમાં દરેક લોકો પોતે ભરી અને અમારી પાર્ટી સાથે પોતાની ઉમેદવારી દાખલ કરી શકે છે, જેથી કરી અને સારા લોકોને અમે નેતૃત્વ આપી શકીએ. આ 4 પાનાનું જે ફોર્મ છે, એ ફોર્મમાં દરેક એ લોકોના કૌશલ્ય, એ લોકોની જે ભૂતકાળમાં અને વર્તમાનમાં રહેલી સામાજિક પ્રતિષ્ઠાઓ, સામાજિક શક્તિ, રાજકીય શક્તિ, દરેક વસ્તુનો ઉલ્લેખ તમે આમાં કરી શકો છો. અને આ ફોર્મ એ માત્ર ફોર્મ નથી, આ એ ફોર્મ છે જે ગુજરાતની જનતા માટે અમે પરિવારવાદ અને પૈસાવાદથી ઉપર ઉઠીને સામાન્ય ઘરને સાચા નેતૃત્વને મોકો આપીએ એના માટેની અમારી આ અભિયાન છે, એના માટેનું અમારું આ એક મુહિમ છે. આ મુહિમમાં જોડાવા માટે અમે ગુજરાતની જનતાને આહવાન કરીએ છીએ. આગામી ઇલેક્શનોના પૂર્વ તૈયારીના ભાગરૂપે અમારું ફોર્મ ભરી અમારી પાર્ટીમાં પોતે તમે તમારી દાવેદારી, તમારી ઉમેદવારી નોંધાવી શકો છો અને આગળ જ્યારે ઇલેક્શનો આવશે ત્યારે આપણે આ ભાજપને પાડવા માટે જે મજબૂત નેતૃત્વ જોઈએ છે એ નેતૃત્વ સાથે અમે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં મેદાને જંગમાં ઉતરવાના છીએ. એવી જ આશા સાથે હું સૌને આહવાન કરું છું અમારી પાર્ટી સાથે જોડાવા માટે. અને ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.